પડેલી ગર્ભવતી ગાયનો આબાદ બચાવ ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલી ધર્મનગર સોસાયટીમાં એક ગર્ભવતી ગાયને બચાવવાની અભૂતપૂર્વ ઘટના સામે આવી છે રેમી મેન્ટલની જૂની ટાઉનશીપ ખાતે આવેલા સેલિબ્રેશન હોમ સાઇટના થી અગિયાર ફૂટ ઊંડા બેઝમેન્ટમાં એક ગર્ભવતી ગાય પડી ગઈ હતી સ્થાનિક ભરવાડ સમુદાયના લોકોએ ગાયને બચાવવાના પ્રયત્નો કર્યા હતા પરંતુ સફળતા મળી ન હોવાથી સાઇટ એન્જિનિયર અને જીવદયા પ્રેમી મોહિતભાઈ મુછડિયાએ તાત્કાલિક મનમૈત્રી સેવા ફાઉન્ડેશનનો સંપર્ક કરતા

મન મૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે શ્રમદાન અને દયાભાવથી કરેલી આ કામગીરી સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ બની રહી છે રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ